રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના જે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પીડીયુપી કેચ હોસ્પિટલ ઉપરાંત જોવા જઈએ તો લેબોરેટરી ખાતે નોંધાતા આંકડા જે છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે જે મેલેરિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ડેન્ગ્યુના બે છૂટાછવા કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના સાતસો અઠ્ઠાવન તાવના આઠસો ને ત્રણ કેસ ઉપરાંત જોવા જઈએ તો બસો જેટલા જે કેસ જે છે એ ઝાડા ઉટીના નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો બે ટાઇફોઇડના કેસ અને ચાર જે છે જે કમળાના કેસ છે નોંધાયેલા છે આ તે ઉપરાંતના પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા નથી હાલ જે છે છેલ્લા પાંચ વ્યક્તિ જોવા જઈએ તો જોન્ડીસ એટલે કે કમળાના કેસીસ છે આપણે છૂટાછવાયા મળી રહ્યા છે આ તમામ વિસ્તારોમાં કેસ બેસ ટ્રેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત એ લોકોની ખાવા ખાણીપીણીની આઇટમોનું ટ્રેકિંગ કરી આપણે જરૂર જણાય તો અમુક વિસ્તારોમાં જ્યાં પાણીની લાઇન અને આ ગટર લાઈન ઘણી વખત જે છે ભેગી થઈ જાય અને એને કારણે દૂષિત પાણી સપ્લાય થતું હોય તમામ વિસ્તારો જે છે સર્વેલન્સ સેન્ટર કરવામાં આવે છે આ ઉપરાંત તાત્કાલિક તાબડ ધોર ધોરણે આવું કન્ટામિનેશન છે દૂર કરવાના પ્રયાસો પણ કરવામાં આવે છે ક્લોરિન ટેબ્લેટ વિતરણ કરવામાં આવે છે આ ઉપરાંત જે છે એ પ્લાનિંગ પાણીમાં સુપર ક્લોરિનેશન છે એ સુનિશ્ચિત કરવામાં આવે છે ક્લોરિન ટેસ્ટ છે એ દરેક છેવાડાના નાગરિકના ઘર સુધી થાય અને આરએમસી દ્વારા સપ્લાય થતું પાણી જે ક્લોરીનેટ વિતરણ થાય એના માટેના પ્રયાસો કરવામાં આવે છે આ ઉપરાંત આ જે વિસ્તારોમાંથી કોલેરા સોરી જે કમળાના કેસો મળી રહ્યા છે તે વિસ્તારોમાં ખાસ કરીને પાણી ઘરનું જે પાણી છે એનું એમ્પીન કાઉન્ટ પણ જે છે એ તપાસ કરવામાં આવે છે અને એનો રિપોર્ટ આવી આપણે વોટરવર્ક શાખા સાથે શેર કરીએ છીએ અને જ્યાં કન્ટામિનેશન જરૂર જણાય તાત્કાલિક જે છે એ રિમૂવ સુનિશ્ચિત કરવાનો જે કન્ટામિનેશન છે એ બંધ કરવાનો પ્રયત્ન એઝ લેસ પોસિબલ કરવામાં આવી રહ્યો છે જે આપણે જોવા જઈએ છેલ્લા દોઢ મહિનામાં આપણે પાણીના જે અલગ અલગ જગ વિતરક કારો કે જે ઓફિસ અને ઘરમાં પાણી સપ્લાય કરતા હોય છે તેમને ત્યાં પણ વિવિધ પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા હતા સેમ્પલ લેવા બાદ જેમના અનસેટિસફેક્ટ્રી રિઝલ્ટ આવ્યા હતા અને ઇન્ટરમિડિયેટ રિઝલ્ટ આવેલા હતા તમામને એનપીએન અને ક્વોલિફ ઓર્ગેનિઝમની હાજરી જોવા મળી હતી તમામ એકમોને જે છે વેચાણ બંધ કરવા માટે તાકીદ અને સૂચના આપવામાં આવી હતી આ ઉપરાંત સાત દિવસના સમયગાળાની અંદર પબ્લિક હેલ્થ લેબોરેટરીનો રિપોર્ટ સબમિટ કરીએ પછી તે પુનઃ વેચાણ જે છે ચાલુ કરવા માટે તાકીદ કરવામાં આવી હતી અનુસંધાને તમામ એકમો જે છે એના સેમ્પલ છે એ લઈને કામગીરી પૂર્ણ કરેલ છે છતાં પણ આપણા જે આરોગ્યના કર્મચારીઓ છે એને વારંવાર જે છે પિરિયોડિક વિઝિટ કરવાની સૂચનાઓ જે છે આપેલી છે આ ઉપરાંત હાઈજીન કન્ડિશન મેન્ટેન થાય છે કે નહીં એ પણ જોવા સુનિશ્ચિત કરવા માટેની સૂચનાઓ જે છે આપવામાં આવેલી છે આ ઉપરાંત હાલ જે છે વરસાદની કારણે ઘણી વખત જે છે પાણીજન્ય રોગચાળો ન વધે નહીં વકરે નહીં તે માટે જરૂરી કાર્ય કાર્યવાહી માટે પણ સૂચનાઓ જે આપેલી છે આ ઉપરાંત ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા બરફના કારખાના અને ખાસ કરીને અલગ અલગ ફૂડ વિતરણ અથવા વેચાણ કરતા હોય ત્યાં પણ ખાસ કરીને એમાં પણ જો એ બરફ અને બરફની આઈટમને વેચાણ અને ખાસ કરીને જે પેરિસેબલ આઇટમો ખરાબ થઈ જાય ઝડપથી આઇટમોનું વેચાણ કરતા હોય ત્યાં પણ ફૂડની તપાસની અંગેની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે